મારા પતિ મારી નોકરાણી સાથે લગ્ન કરવા માંગતા હતા, કારણ કે તે મારા કરતાં વધુ સુંદર હતી. મેં ચોરી છુપીથી મારા દેવરના લગ્ન નોકરાણી સાથે કરાવી દીધા. નોકરાણી મારા દેવર સાથે લગ્ન કરવા માંગતી ન હતી, પણ મેં બળજબરીથી લગ્ન કરાવ્યા. નોકરાણી આખી રાત રડતી રહી અને મને કોસતી રહી. મને લાગ્યું કે તે રડશે અને પછી ચૂપ થઈ જશે, પણ સવારે તો મારા હોશ ઉડી ગયા. જ્યારે સવારે નોકરાણી, મારો દેવર અને મારા પતિ એક સાથે. મારું નામ સ્નેહલ છે. મેં એમ એ કર્યું છે. હું ગરીબ પરિવારની હતી. હું પોતાને બદનસીબ સમજતી હતી. મને લાગતું હતું કે આ દુનિયામાં જન્મ લેનાર દરેક વ્યક્તિ બહુ ભાગ્યશાળી નથી અને આ લોકોમાં હું પણ આવતી હતી. મારા માતા પિતા, મારો ભાઈ, મેં જેને પણ પ્રેમ કર્યો તેને મને છોડી દીધી. દરેક પોતપોતાના જીવનમાં એટલા મશગુલ હતા કે આ ઘરમાં હું પણ હાજર છું તેનું તો તેમાં ધ્યાન જ ન ગયું. તે મને ખરાબ માનતા હતા અને મને પ્રેમ ન કરતા. પણ મારા પતિ પિતા એવા ન હતા. તેણે મને તે બધું આપ્યું જે બાળકોનો અધિકાર હોય છે. મને પ્રેમ ફક્ત મારા પિતાએ જ કર્યો હતો, બાકીઓએ નહીં. જ્યારે મારો જન્મ થયો ત્યારે દાદીએ માતાને ઘણી વાતો સંભળાવી. કહેવા લાગી, પાંચ પુત્રોને જન્મ આપ્યો હતો એ જ ઘણું હતું અને હવે એક પુત્રીને જન્મ આપ્યો છે તો આખી જિંદગી તેનું દહેજ બનાવતી રહે છે. દાદીના શબ્દો સાંભળીને માં ખૂબ રડી. દાદીમાએ તે જ ક્ષણે કહ્યું હતું કે આ છોકરીને ફેંકી આવો, ગરીબ પરિવારમાં દીકરીઓનું કોઈ કામ નથી. પરંતુ બાબાના ઘરે આવતાની સાથે જ બધું બદલાઈ ગયું. દીકરીની વાત સાંભળીને બાબાએ ભગવાનનો આભાર માન્યો અને કહ્યું કે આજે ભગવાને મને બહુ કિંમતી ભેટ આપી છે. બાબાની ખુશી જોઈને માના આંસુ રોકાઈ ગયા અને દાદીમાં ખૂબ ગુસ્સે થઈ ગયા અને બાબાને પણ બોલવા લાગ્યા. પણ બાબાએ તેની વાત એક કાનમાંથી સાંભળી અને બીજા કાનમાંથી કાઢી નાખી. દાદીમાને દીકરીઓ પસંદ ન હતી. તે કહેતા હતા કે દીકરી હોવાથી આખી જિંદગી તેનું દહેજ ભેગું કરવામાં નીકળી જાય છે અને કાકાને એક પણ દીકરી ન હતી. તેથી દાદી તેમનાથી ખૂબ ખુશ હતી અને તેમને ખુશનસીબ માનતી હતી. બધાને લાગતું હતું કે જો ઘરમાં એક નાનકડી છોકરી રમશે તો દાદીનું હૃદય બદલાઈ જશે અને તેઓ ચોક્કસ ખુશ થઈ જશે.
જ્યારે હું નાના પગલાં ભરી દાદી તરફ જતી તો તે મારાથી દૂર ચાલી જતી કે તેને મારો હાથ ન લાગી જાય. તેની વાત સાંભળીને હું મોટી થતી ગઈ. હું મારું આખું બાળપણ ગુમાવી રહી હતી. દાદી પછી મારી સગી માં મારી દુશ્મન બની ગઈ હતી, અથવા કદાચ સંજોગોએ તેને મારી દુશ્મન બનાવી દીધી હતી. તે મને હંમેશા કહેતી કે જો તું જન્મી ન હોત તો આ ઘરમાં મારું સન્માન ઓછું ન થાત. તારા કારણે આજ સુધી હું ઘરમાં જલીલ થતી આવું છું. મારી માતાને ડર લાગતો હતો કે કદાચ મારા કારણે દાદી ગુસ્સે થઈને તેમને ઘરની બહાર કાઢી મૂકશે, અને આ ડર મારી માતાને ક્યારેય મારી નજીક ન લાવી શક્યો. જિંદગી ક્યારેય આપણને એવા રસ્તે લાવે છે કે આપણે શું કરવું તે નક્કી કરી શકતા નથી. મારી જિંદગીની વાત જ આવી હતી અને આવી જ પરિસ્થિતિઓમાં પસાર થઈ હતી. આ સમય દરમિયાન મારા કાકાએ પાડોશમાં જમીન ખરીદી હતી અને પોતાનું અલગ ઘર બનાવ્યું હતું. તે પછી અમારામાં દાદી હવે બધા કારણો શોધવા લાગી હતી. હવે તે અવારનવાર મારી માતાને કહેતી હતી કે જ્યારથી તારી દીકરીનો જન્મ થયો છે ત્યારથી મારા દીકરાઓનું કામ ઓછું થઈ ગયું છે. આ તમારું કાળું નસીબ લાવી છે. આ સાંભળીને માતા વધુ દુઃખી થઈ જતી હતી. મારા પિતા એક હતા જે મને પ્રેમ કરતા હતા, પણ તે આખો દિવસ ઘરે ન હોતા. દિવસો આમ જ પસાર થઈ રહ્યા હતા અને હું આ વાતોને મારા હૃદયમાં રાખીને મોટી થઈ રહી હતી. મારું હૃદય નફરતથી ભરેલું હતું. ઘરે વાત કરવા માટે કોઈ ન હતું, તેથી મેં પુસ્તકો સાથે દિલ લગાવ્યું અને વાંચવામાં સમય પસાર કર્યો, અને આ કારણોસર મારું પરિણામ ખૂબ સારું આવ્યું. મારા ભાઈઓ અભ્યાસમાં ખૂબ જ નબળા હતા અને આ કારણે તેઓ દરેક વખત નાપાસ થતા હતા, અને આ માટે મા મને જ જવાબદાર માની રહી હતી, કારણ કે જ્યારે પણ દાદી અમારા ઘરે આવતી ત્યારે તે મારા કાકાના બાળકોના જ વખાણ કરતી અને મારા ભાઈઓને જોઈને મારી માતાનું અપમાન કરતી. દાદી કહેતી કે આ તો છોકરી છે, નહીં ભણે તો પણ કોઈ તકલીફ નહીં પડે, પણ છોકરાઓ માટે ભણવું જરૂરી છે, તેના કારણે અમારું નામ વધશે. અને મા આ વાતો મને કહેતી. હવે તો તે બધા કામ માટે મને જ કહેવા લાગી હતી, જેથી હું ભણી શકું નહીં. તે કહેતી કે તું દર વખતે ક્લાસમાં પ્રથમ આવે છે, તેથી બધા તારા વખાણ કરે છે, અને જ્યારે તારા ભાઈઓની વાત આવે છે ત્યારે અમારું ખૂબ અપમાન થાય છે. મારી માતા પાસેથી આ સાંભળીને હું ચૂપ થઈ જતી. હું વિચારતી હતી કે મારી મા એમ કેમ નથી વિચારતી કે જો દીકરી ભણે છે તો પણ આપણા પરિવારનું જ નામ થઈ રહ્યું છે.
તેમાં વળી કયા ખાનદાનની બદનામી થઈ રહી છે? પણ તેને કોણ સમજાવે? બાબા ઘણી વખત તેને સમજાવતા, પણ તે તો સમજતી ન હતી. માતાએ મારા પુસ્તકો ઘણી વખત ફાડી નાખ્યા હતા, પણ હવે મને તો ભણવાની જીદ થઈ ગઈ હતી. તેથી જ મેં શાળામાં અભ્યાસ કરવાનું શરૂ કર્યું. જ્યારે બધા રાત્રે સૂઈ જતા ત્યારે હું છુપાઈને ઉઠીને ભણવાનું શરૂ કરી દેતી અને મારી મહેનતનું ફળ મને મળ્યું અને મેં દસમામાં ટોપ કર્યું. હંમેશાની જેમ બાબા ખૂબ ખુશ હતા, પણ મા અને દાદીમાની છાતી પર જાણે સાપ ફરી રહ્યા હતા. આખો વિસ્તાર મને અભિનંદન આપવા આવી રહ્યો હતો, જે બાબા એકલા વસૂલી રહ્યા હતા, કારણ કે મારા ભાઈ ફેલ થઈ ગયા હતા અને મા આના પર રડી રહી હતી. આ દિવસે હું મારી માતા પર ખૂબ ગુસ્સે થઈ અને મેં વિચાર્યું કે જો મને ક્યારેય પુત્રી થશે તો હું તેને મારી માથે રાખીશ અને મા જેવી પથ્થર દિલ નહીં બનું. જ્યારે હું દસમા ધોરણમાં હતી ત્યારે મારા માટે સંબંધોની લાઈન લાગી ગઈ હતી, પણ બાબાએ કહ્યું કે હજુ તે મને ભણાવવા માંગે છે. મેં પણ વધુ ભણવાનો નિર્ણય લીધો હતો અને મને સ્કોલરશીપ પણ સારી મળી હતી અને દરેક કોલેજમાં મારા જેવા તેજસ્વી વિદ્યાર્થીઓને સ્વીકારતા હતા. તેથી જ બાબાએ ભાઈઓને નોકરી પર રાખી દીધા અને એક દુકાન ખોલી, જ્યાં તેઓ સાથે કામ કરતા હતા. દુકાન ખોલતા પહેલાં મને કોલેજમાં ડ્રોપ કરવાની મારા મોટા ભાઈની જવાબદારી હતી, પરંતુ આ બધું બે અઠવાડિયાથી વધુ ચાલી શક્યું નહીં, કારણ કે માતાએ ઘરે હંગામો મચાવી દીધો હતો. તે કહેતી હતી કે મારા બાળકો તેના કોઈ નોકર નથી. તેથી હવે મારી જવાબદારી બાબા પર હતી. પછી જ્યારે પિતા બીમાર રહેવા લાગ્યા ત્યારે મેં મારી જાતે આવવા જવાનું શરૂ કરી દીધું, જેથી મને રસ્તા પર ઘણી નજરોનો સામનો કરવો પડી રહ્યો હતો. હું વિચારતી હતી કે એક છોકરી જેના પાંચ યુવાન ભાઈઓ છે અને આ બધું તેને સહન કરવું પડે છે, તો શું આ ભાઈઓના સન્માન પર થપ્પડ ન હતી? ઘણી વખત મારી સાથે એવું બનતું કે રસ્તામાં કોઈ મારો નંબર માંગે તો હું ભાગવા લાગતી. ઘણી વખત લોકો મારા ડરનો ફાયદો ઉઠાવીને મારી પાછળ આવવા લાગતા. સામાન્ય રીતે છોકરીઓ આ વાત તેની માતાને કહે છે, જે તેની પુત્રીને ટેકો આપે છે, પરંતુ મારી માતા એવી ન હતી. મારી માતાએ મને ક્યારેય પ્રેમનો અહેસાસ પણ આપ્યો નથી, તેથી જ હું તેમને પણ આ કહી શકતી ન હતી.
કારણ કે જો કહું તો તે આ વસ્તુઓનો લાભ લેશે અને મને ઘરે બેસાડશે. પરંતુ મેં નક્કી કર્યું હતું કે મારે ભણવું છે અને સમય સાથે આગળ વધવું છે. તેથી હવે કોઈ મારી સામે ખોટી નજરે જોઈ રહ્યું હતું તો હું તેની સામે નીડર બનીને ઊભી રહેતી. હવે મને મારા પાંચ ભાઈઓ અને પરિવારની જરૂર ન રહી હતી. આ રીતે મેં બારમું ધોરણ પૂરું કર્યું અને બારમું ધોરણ પાસ કર્યું હોવાથી ફરી એકવાર મને સ્કોલરશીપ મળી, પણ મારી આસપાસ કોઈ મારા પર ગર્વ કરતું ન હતું. હંમેશાની જેમ એક બાબા હતા જે ખુશ હતા. પછી અમે બહાર ગયા અને આઈસ્ક્રીમ ખાધી. મને શહેરમાં અભ્યાસ કરવા માટે સ્કોલરશીપ મળી હતી. મારું તમામ શિક્ષણ મફતમાં થતું હતું. બાબાએ મને પહેલા દિવસથી જ સાથ આપ્યો હતો, પણ બાબા આટલી જલ્દી મને છોડવાના હતા મને આ ખબર ન હતી. એક દિવસ જ્યારે હું યુનિવર્સિટીમાંથી ઘરે આવી ત્યારે મને ખબર પડી કે બાબાને અટેક આવ્યો હતો અને બાબા મૃત્યુ પામી ગયા હતા. અને મને હોશ ત્યારે આવ્યું જ્યારે બાબાને અંતિમ સંસ્કાર માટે લઈ જવામાં આવી રહ્યા હતા. ત્યારે હું ખૂબ જ રડી રહી હતી. મા અને દાદીમા પણ રડી રહ્યા હતા, પણ કોઈએ મને ગળે લગાવીને હિંમત પણ ન આપી, કારણ કે મને હિંમત આપવાવાળા મારા પિતા ચાલ્યા ગયા હતા. બે દિવસ પછી હું યુનિવર્સિટી ચાલી ગઈ હતી, કારણ કે જેને જોઈ મને શાંતિ થતી તે હવે ચાલ્યા ગયા હતા. તેથી મને શાંત રહેવાનું અને યુનિવર્સિટીમાં જવાનું સરળ લાગ્યું. હું યુનિવર્સિટી આવતી અને પાર્કમાં કલાકો સુધી એકલી બેસી રડતી રહેતી. અને પછી ત્યાં મને તે વ્યક્તિ મળી જે બાબા પછી મારી હમદર્દ બની. મને વિશ્વાસ ન હતો કે કોઈ મને પણ પ્રેમ કરી શકે છે અને મને ખૂબ ઇજ્જત આપી શકે છે. તેનું નામ અમન હતું. એક દિવસ હું પાર્કમાં બેસી રડતી હતી જ્યારે તે મારી પાસે આવ્યો અને કહ્યું, હું તમને દરરોજ જોઉં છું, તમે કેમ રડો છો? તમને શું દુઃખ છે? હું પણ અજાણતા જ મારી આખી જિંદગી તેની સમક્ષ પ્રગટ કરવા લાગી. મને ખબર પણ ન રહી. પછી તેને મને ઘણું સમજાવ્યું કે તમે મોટા થઈ ગયા છો અને તમને કોઈ કશું કહી શકતું નથી. તમારે ભણવું જોઈએ, લખવું જોઈએ અને તમારું ભવિષ્ય બનાવવું જોઈએ. તેની વાતથી મને એક અજીબ પ્રકારની તાકાત મળી અને પછી અમે રોજ મળવા લાગ્યા અને આ મિત્રતા ક્યારે પ્રેમમાં બદલાઈ ગઈ ખબર જ ના પડી અને અમે બંને એકબીજા વગર રહી શકતા ન હતા. પરિવારના સભ્યો તેવા જ હતા, પણ હવે મને તેમના તરફ ધ્યાન આપવાનો સમય મળતો ન હતો. હું આખો દિવસ અમન વિશે જ વિચારતી રહેતી, પણ એવું કંઈ થતું ન હતું.
જેમ મેં વિચાર્યું હતું. મારા પરિવારના સભ્યોએ મારો સંબંધ બીજે ક્યાંક નક્કી કરી નાખ્યો. આ સમાચાર મારા પર બોમ્બ જેમ પડ્યો હતો અને બે દિવસમાં મારા લગ્ન પણ નક્કી થઈ ગયા હતા. મેં તેને કહ્યું કે હું કોઈ બીજાને પ્રેમ કરું છું અને તેના વિના જીવી શકતી નથી, હું મરી જઈશ. પણ મારા પરિવારના સભ્યો જાણે કસમ ખાઈ બેઠા હતા કે તે મારી વાત સાંભળશે નહીં. મારો મોબાઈલ છીનવી લેવામાં આવ્યો હતો અને મને રૂમમાં બંધ કરી દેવામાં આવી હતી. હું ખૂબ રડી, પણ બધું મારી પહોંચની બહાર હતું. મારા લગ્ન સમીર સાથે કરી અને મને વિદાય આપવામાં આવી હતી. હું તેને એટલી નફરત કરતી હતી કે મેં તેને પતિ તરીકેનો હક આપ્યો ન હતો. મને લાગતું હતું કે કદાચ તેને મારી સાથે લગ્ન કરીને કોઈ પાપ કર્યું છે અને હવે હું તેને સજા આપીશ અને તેને તડપાવતી રહીશ. પણ આ કરતી વખતે હું એ ભૂલી ગઈ હતી કે તે એક પુરુષ હતો. તે ઈચ્છતો હોત તો તે કંઈ પણ કરી શકતો હતો. તે મારી સંમતતા વિના પણ મારી સાથે જબરજસ્તી કરી શકતો હતો. તેને રોકવાવાળું કોણ હતું? તેને આવું કરવાનો કાયદાકીય અધિકાર હતો. પરંતુ મારી સાથે જે પણ થયું તેના માટે તે ક્યારેય મારા પર ગુસ્સે થયો નથી અને આ બધા માટે હું ફક્ત મારા પતિને જ જવાબદાર માનતી હતી. તે આખો દિવસ કામ કર્યા પછી ઘરે આવતા તો હું ક્યારેક તેના જમવામાં મીઠું અને મરચું વધારે નાખી દેતી, પરંતુ તે તો પણ જમી લેતો. તે દર મહિને મારો ખર્ચો મારા હાથમાં આપી દેતો અને તે રકમ પણ સારી એવી હોતી. હું તેની પાસે મારી મરજી મુજબ વસ્તુ મંગાવતી અને અમનને મેસેજ કરવાનો પણ પ્રયાસ કરતી, પરંતુ તેનો નંબર બંધ થઈ ગયો હતો. કોઈ સંપર્ક પણ તેની સાથે થતો ન હતો. આ રીતે મારા લગ્નને બે વર્ષ વીતી ગયા હતા અને હું હજી મા બની ન હતી. હવે બધા સંબંધીઓ પણ પૂછવા લાગ્યા હતા અને મારી સાસુ પતિને બીજી વાર લગ્ન કરવાની સલાહ આપવાનું પણ શરૂ કરી દીધું હતું, પરંતુ સમીર તે ટાળી દેતા હતા. પણ સાચું કહું તો સમીર ખૂબ સારા વ્યક્તિ હતા, પણ હું જ તેને સમજી શકી ન હતી. તેને મારા માટે ઘણું બલિદાન આપ્યું હતું. સાસુએ હંગામો મચાવ્યો હતો કે તારી પત્નીનો ઈલાજ કરાવ કે પછી બીજા લગ્ન કરી લે. સમીર આ વાતથી કંટાળી ગયા હતા, તેથી તે વિદેશ ચાલ્યા ગયા. જ્યારે તે ગયા તો મને અહેસાસ થયો કે મને તો મારા પતિની આદત થઈ ગઈ છે. તેના વિના મારું ઘર ખાલી ખાલી લાગતું હતું.
મને લાગ્યું કે હું અહીં બિનજરૂરી રીતે રહું છું. મને કોઈ પણ વસ્તુમાં રસ જ ન હતો. દર મહિને મારા ખાતામાં હવે પહેલાં કરતાં વધુ પૈસા આવતા હતા, પણ હું તેને કંઈ કરી ન શકતી, કારણ કે મને પતિ જોઈતો હતો. મને પૈસાની પરવા ન હતી. હવે હું આખો દિવસ રાત રડતી રહેતી, પણ હું શું કરી શકું? મેં મારી જાતે જ તેને પોતાનાથી અલગ કર્યા હતા. તેથી જ હું રડતી અને ચૂપ રહેતી. બધા મને ઉદાસ જોઈને કારણ પૂછતા, પણ હું કોઈને કેવી રીતે કહું કે હું આવું કેમ કરું છું? મારી એકલતાના કારણે મારી સાસુએ મને ઘરના કામ ન કરવા અને એક નોકરાણી રાખવાનું કહ્યું. હું પણ સંમત થઈ ગઈ અને બે દિવસની અંદર મારી સાસુએ એક નોકરાણીની વ્યવસ્થા કરી, જેનું નામ સુમન હતું. તે નોકરાણીને જોઈને મને નવાઈ લાગી, કારણ કે તે ખૂબ જ સુંદર હતી. હું તો તેને જોતી જ રહી. જ્યારે પણ અમારા ઘરે કોઈ આવતું ત્યારે તેને જોઈને તેના વખાણ જરૂર કરતું. સુમન સાથે મારી સાસુની ખૂબ બનતી હતી. મારી સાસુ રોજ મારા પતિને વિડીયો કોલ કરતી તો સુમન સાથે તેની વાત કરાવતી. સુમન મારા કરતાં પણ વધુ સુંદર હતી અને હું વિચારતી હતી કે મારા પતિ મને છોડીને સુમન સાથે લગ્ન કરશે. તેને મારા કરતાં અમારી નોકરાણી સુમનમાં વધુ રસ થવા લાગ્યો હતો. ત્યારે મેં અનુમાન કર્યું કે મારા પતિ પાછા આવી રહ્યા છે. મેં વિચાર્યું કે મારા પતિ પાછા ફરતા જ સુમન સાથે લગ્ન ન કરી લે, કારણ કે મારી સાસુ સુમનને નોકરાની ઓછી પણ પોતાની પુત્રી વધુ માનતા હતા અને શરૂઆતથી જ મારી સાસુ ઈચ્છતા હતા કે તેનો પુત્ર ફરીથી લગ્ન કરી લે. આ વિશે વિચારીને હું તો જાણે પાગલ થઈ રહી હતી. તેથી હવે મારે કંઈક કરવું હતું. તેથી જ મેં મારા દેવરનો ઉપયોગ કરવાનું વિચાર્યું અને તેમને કહ્યું કે આ છોકરી ખૂબ જ સુંદર અને શરીફ છે, પરંતુ હાલાતના હાથે મજબૂર છે, તેથી ઘરોમાં કામ કરે છે. તેથી તમે તેની સાથે લગ્ન કરી લો. તમને આટલી સુંદર છોકરી અમારા કુટુંબમાં ક્યાંય નહીં મળે. મેં મારા દેવરને સમજાવી લીધા હતા. હવે મારા સાસુને મનાવવાનું મારા માટે બહુ મુશ્કેલ કામ હતું. તેથી જ મેં મારા દેવરને સુમન સાથે છુપી રીતે લગ્ન કરવાનું કહ્યું હતું અને કહ્યું પછી બધાને મનાવી લઈશું. મારા દેવરે મારી વાત પણ માની લીધી, કારણ કે તેને તો મફતમાં આટલી સુંદર છોકરી મળી રહી હતી, તે કેવી રીતે ના પાડી શકે? હવે સુમનને મનાવવાની હતી. મેં તેને સારી રકમ આપી અને વચન આપ્યું હતું કે તેને ઘરમાં કોઈ વસ્તુની કમી નહીં રહે, પણ તો પણ તે મારા દેવર સાથે લગ્ન કરવા માંગતી ન હતી. તેથી મેં બળજબરીથી સુમનના મારા દેવર સાથે લગ્ન કરાવી દીધા હતા અને રાત્રે સુમનને મારા દેવરના રૂમમાં છોડી દીધી અને સુમનના આંસુ હતા કે તે રોકાતા ન હતા.
તેની આખી રાત રડતા રડતા વિતાવી અને વહેલી સવારે મારા પતિ પણ આવી ગયા અને તેને લગ્નની ખબર પડી ત્યારે મારા દેવરે રૂમમાંથી આવી કહ્યું, ભાભી, તમે બહુ મોટું પાપ કરાવ્યું છે. આ સમયે મારા પતિ પણ આવીને નોકરાણી સાથે ઊભા રહી ગયા. મને આશ્ચર્ય થયું. ત્યારે મારા દેવરે કહ્યું કે સુમન તો પહેલેથી જ પરિણીત છે, પણ તેને સત્ય કહ્યું નથી, તેથી તે આખી રાત રડતી રહી. હું સુમન પર ગંદા આરોપો લગાવવા લાગી અને તેના પહેલા પતિ વિશે પૂછવા લાગી તો તેને જવાબ આપ્યો કે મારા પતિ જ્યારે વિદેશ જતા હતા ત્યારે આ છોકરી સમીરને રસ્તામાં પડેલી મળી હતી. તેને અમન નામના છોકરાએ વેચી નાખી હતી અને સમીરે તેને સહારો આપ્યો હતો અને તે હવે ઘરે પાછી કેવી રીતે જઈ શકતી? તે ઘરેથી ભાગી ગયેલ છોકરી હતી. તેના પરિવારના સભ્યો તેને મારી નાખશે, તેથી દયા કરી સમીરે તેની સાથે લગ્ન કરી લીધા અને તેને તેની પત્ની તરીકે અહીં મોકલી હતી. પરંતુ તેમ છતાં તેના પરિવારજનોએ તેને સ્વીકારવાની ના પાડી. પછી સમીર કહેવા લાગ્યો, ત્યારે મારી માતાએ મને તારા માટે નોકરાણી લાવવાની વાત કરી હતી. મેં આ વિચારીને તેને અહીં મોકલી દીધી અને મેં સુમનને અમારા લગ્ન વિશે કોઈને કહેવાની ના પાડી હતી. મારા પતિની વાત સાંભળીને હું તો પાગલ થઈ ગઈ. મેં સુમનના લગ્ન જે કારણથી મારા દેવર સાથે કર્યા હતા, મને જેનો ડર હતો તે જ થયું અને સુમનના લગ્ન કરીને હું બધાની સામે ગુનેગાર બની ગઈ હતી. અમન નામ સાંભળીને અચાનક હું ડરી ગઈ. મેં અમનનો ફોટો જોયો. સુમને કહ્યું કે અમન તેને તેના કોલેજની બહાર મળી આવ્યો હતો અને તેને ઘરેથી ભગાડી ગયો હતો. થોડા દિવસો સુધી તે તેનો પતિ બની રહ્યો અને પછી તેની સાથે દગો કરી વહેંચી અને ચાલ્યો ગયો. આ સાંભળીને હું હેરાન થઈ ગઈ કે આ અમન તે જ હતો જેને હું પહેલાં પ્રેમ કરતી હતી અને ભગવાને મને હવે આટલો સારો પતિ આપ્યો હતો. ભગવાને મને હીરા જેવો પતિ આપ્યો હતો, પણ હું તો તેની કદર ન કરી શકી. હું ખૂબ રડી અને મારા પતિ સમક્ષ મારો પ્રેમ વ્યક્ત કર્યો અને બેહોશ થઈ ગઈ. મારા પતિએ મને પકડીને કહ્યું કે હું તને સૌથી વધુ પ્રેમ કરું છું, તે સુમન પણ જાણે છે અને આ માત્ર નામના લગ્ન છે. મારો દેવર હજુ પણ સુમનને પત્ની તરીકે રાખવા તૈયાર હતો, કારણ કે સુમને તેને સત્ય કહી દીધું હતું અને તેને દગો આપ્યો ન હતો. તેથી તે સુમનની કદર કરી રહ્યો હતો. અને પછી મારા પતિએ સુમનને છૂટાછેડા આપી દીધા અને દેવરે તેની સાથે લગ્ન કર્યા, કારણ કે એક લગ્ન પર બીજા લગ્ન નથી થતા. અને મેં પણ મારા પતિ સમીર પાસે માફી માંગી અને તેની સાથે પ્રેમથી રહેવા લાગી. અને ત્રણ મહિના પછી મને સમાચાર મળ્યા કે હું ગર્ભવતી છું.
સમીર ખૂબ ખુશ હતા. મારો આખો પરિવાર ખૂબ ખુશ હતો. નાનપણથી જ આવું વર્તન સહન કરતા હું પથ્થર બની ગઈ હતી, પણ આજે મારા પરિવારના કારણે મારામાં પ્રેમ જાગી ગયો હતો અને આજે હું મારા પરિવાર સાથે ખૂબ ખુશ છું અને સમીર માટે મારી જાન આપવા તૈયાર છું. અને હું પ્રાર્થના કરું છું કે બધી છોકરીઓને સમીર જેવો જ પતિ મળે. અને જો તમને મારી સ્ટોરી પસંદ આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમને મારી સ્ટોરી કેવી લાગે છે તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. Thank you.